ઈડર તાલુકાના વસાઈ ગામમાં તારીખ 23 ડિસેમ્બર 2023ના રોજ ગીતા જયંતીના પવિત્ર દિવસે શ્રી ઔદિચ્ય બ્રાહ્મણ સમાજ દ્વારા નવનિર્માણ પામેલી ધર્મશાળાનું 'પરશુરામ ભવન' નામકરણ કરી લોકાર્પણ કરવામાં આવ્યું. ઈડર તાલુકાના વસાઈ ગામે આવેલી જૂની અને જર્જરિત થઈ ગયેલી 140 વર્ષ જૂની ધર્મશાળા, જે કચ્છ કોઠારાના ઉકેડા પરિવારજનોએ બ્રાહ્મણોને 140 વર્ષ પહેલા તૈયાર કરી કૃષ્ણાર્પણ કરી આપેલી હતી, જે ધર્મશાળા તરીકે ઓળખાતી હતી, તે જગ્યાને ગામના જ બ્રાહ્મણ પરિવારો દ્વારા નવનિર્માણ કરવામાં આવી અને તેમાં બ્રાહ્મણ સમાજના તમામ લોકોનો આર્થિક રીતે સહકાર મળી રહ્યો હતો. આ ધર્મશાળાનું 'પરશુરામ ભવન' તરીકે નામકરણ વિધિ અમેરિકાથી આવેલા એક વિરલ વ્યક્તિત્વ ધરાવતા ડોક્ટર વિજયભાઈ દવે અને શ્રીમતી રંજનબેન દવેનું સ્વાગત સન્માન કરી તેમના દ્વારા પરશુરામ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે મોડર્ન સ્કૂલ મુંબઈના પ્રિન્સિપાલ શ્રીમતી હસમનબેન દવે, વસાઈ ગામના પૂર્વ સરપંચ અને શિક્ષક શ્રી જશવંતલાલ સી દવે અને શ્રી રજનીભાઈ પંડ્યા તેમજ વિશેષ ઉપસ્થિતિમાં પુનાથી ડોક્ટર ખુશાલી, સીઈઓ, સિમ્બાસિસ હોસ્પિટલ, પુના હાજર રહ્યા હતા. વસાઈ સરપંચ શ્રી નરેશભાઈ દેસાઈ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ગીતા જયંતીના પવિત્ર દિવસે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હોવાથી એડવોકેટ નોટરી શ્રી સંજય દવે દ્વારા આમંત્રિતોને શ્રીમદ ભગવદ્ ગીતાનું વિતરણ કરવામાં આવ્યું હતું. વસાઈ માધ્યમિક શાળાના પૂર્વ પ્રિન્સિપાલ શ્રી પતુભાઈ પટેલ દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન કરવામાં આવ્યું. શ્રી કોદરભાઈ જીવજીભાઈ દેસાઈ, મંત્રી શ્રી ભોલેશ્વર મંદિર સેવાશ્રમ દ્વારા કાર્યક્રમને બિરદાવવામાં આવેલ હતો. વસાઈ ગામના તમામ જ્ઞાતિના લોકો દ્વારા આ કાર્યક્રમમાં ઉત્સાહસભર ભાગ લેવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ગામ લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઋષિ વિદ્યાર્થીઓ દ્વારા વેદોક્ત મંત્રોચ્ચાર દ્વારા વાતાવરણને ધાર્મિક અને આધ્યાત્મિક બનાવવામાં આવ્યું હતું. હીર દવે દ્વારા મહિષાસુર મર્દિની સ્તોત્રનું જ્ઞાન કરવામાં આવ્યું. ત્યારબાદ વસાઈ માધ્યમિક શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું અને માધ્યમિક શાળાના શિક્ષક અજયભાઈ ગોર દ્વારા કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું. ડોક્ટર શ્રી વિજયભાઈ દવેના વતન પ્રેમના કારણે વતનનું જતન કરનાર વિજયભાઈને ગામ લોકો તેમજ વસાઈ બ્રાહ્મણ પંચ દ્વારા વતન રત્ન એવોર્ડ આપવામાં આવેલ. તે સ્વીકારતા ડોક્ટર શ્રી વિજયભાઈએ ભાવુક નજરોથી તમામ ગામ લોકોનો આભાર માન્યો હતો. શાળાના બાળકોને તેમજ ગામના યુવાનોને પ્રોત્સાહન અને પ્રેરણા પૂરી પાડતું પ્રવચન આપી કાર્યક્રમની આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી અવનીશભાઈ પટેલ સાહેબે કરી. આમ તમામના સહિયારા સહયોગ થકી આ કાર્યક્રમનું સુંદર રીતે સમાપન કરવામાં આવ્યું. Ground report, newindia TV, Sabarkantha.